કે તમારે લાવવું હોય લાવી દો આની કરી ને અખિલ બ્રહ્માંડ નો માલિક આવ્યો ને તેથી એને કીધું કે તારું બહેરું મને આપી દે જો વીરબાઈ એ કીધું હોત ને કે ના હો હું નહીં જોઉં તો આ મહાધર્મ નો હોત મહાધર્મ ની આખી દુનિયા વાર્તાયું કરે મહાધર્મ શું હોય જે કોઈને ખબર જ નથી રાહ કેને તમે ધર્મ કહો છો કોને કહો છો તમે ધર્મ કોને કયો છો આપણે મહાધર્મ ની વાત મહાપુરુષ મહાધર્મ અત્યારે હાલ્યું તુલ્યું બધા ચેલા બનાવે આવ્યા નથી ગાળિયા ગળા નાખ્યા નથી એવું નથી રામ કઈક જુદું છે કર્મની ગતિ તો બાપુ મારે ને તમારે રામ જેવા રામ ને ચૌદ વર્ષ મનમાં કરવું પડ્યું

કુક્ષેત્ર અને ચોથા દિવસ નું યુદ્ધ હતું ને એ રાત્રિ નો સમય થઈ ગયો હાંજ પડી ગઈ ના તંબુમાં બધા વિરામ કરવા બેસી ગયા અને કૃષ્ણ પરમાત્મા વિચાર કરે છે કાયલ યુદ્ધ કેવું જામ

કાલ ભીષ્માય પડવાનો છે એમ કે છે અને ભીષ્મની શક્તિ શું છે કૃષ્ણ ને ખબર છે બધી અને રાતે ને રાતે બાપું अर्जुनને જગાડીને કૃષ્ણ કહે છે શું ખબર છે કે કાલ તારે શિખંડીની આગેવાની રાખીને તારે લડવાનું છે શિખંડી એટલે બેને નહીં ભાઈ ભાઈએ નહીં જો કે તમે જાણતા હોય તો ખબર હોય જેને આપણે કિન્નર કહી છે

અને અર્જુન ની માથે આમ જા બાણ ચડવાની ભીષ્મ તૈયારી કરીને આગળ શિખંડી ને જોયો ને હથિયાર મૂકી દીધો હેટ તમારી જાત ના બાય લાવ કે આને આગળ રાખ્યો ને અને પછી કૃષ્ણ અર્જુન ને કે છે કે હવે બાણ માર ન કરા ભીષ્મ હમણાં દડે રમે એવું કરી નાખશે મેદાન માં આને ફૂગવો એ જેવી તેવી વાત નથી અને ભીષ્મ છેલ્લે પાણ ની પથારી માં પીડ્યો ને અને એ વખતે બાપુ ગંગા આમ હામી આવીને ઉભી રહી માં કૃષ્ણ પરમાત્મા ધ્રુજવા મીડ્યો હો ભાઈ

અને પછી એ અખિલ બ્રહ્માંડ નો માલિક કે છે કે તારું બૈરુ મને આપ જલારામ જલારામ વિચાર કરે કે હારું બૈરુ દેવામાં મને વાંધો નથી પણ વીરબાઈ મનમાં શું હોય છે અને વાત એ સાચી છે ને પતિ પત્ની કા એક મતા તો સરગાપુર માં સતા બાબુ બે માણા હરખા હોય તો જીવવાની મજા આવે બાકી જીવે બધાય પણ કેટલાય કપાણે જીવે મજા ન આવે કારણ કે બેન ભાઈ નું કાપતા હોય ભાઈ બેન નું કાપતા હોય ને ઘરે ઉતાણી ચાલુ રહેતી હોય ને એટલે છોકરા તમે જો બજારમાં છોકરા ઉતાણી બોલતા હોય અને આપણે છોકરા તમે જોજો નાના છોકરાઓ બજારમાં ગાડી બોલતા હોય ને એટલે સમજી લેવું આના મમ્મી ને પપ્પા બે બોલતા હોય તો જ આવડા બોલે એ લખી જ લેવાનું વગર ગેરંટી કારણ કે આપણે કેમ કે બોલાય આવું એટલે ઓલા તરત નહીં કે મમ્મી ને પપ્પા બે બોલે છે મંચમ ના પાડતા આપણું વાવેલું હોય ને તો જ ઉગે લખી લેજે જલારામ કહે છે કે બાપુ ઉભા રહ્યો આપું છું એમ નથી કીધું નહીં આપું એમ નથી કીધું વીરબાઈ રોટલા બનાવે છે રસોડામાં કીધું સાંભળ્યું લોટ વાળા હાથે જોગમાં બહાર આવી અને કે છે બોલો શું છે એ કે એક સાધુ દક્ષિણા માગે છે દઈ દો ને એ કે પણ એની માગણી જેવી તેવી નથી જે માગે આપણે રાખીને શું કામ છે જલારામની બાપુ આંખોમાં જળજળી આવી ગયા મારે કેમ કેવું આ જોગમાં તારી માગણી કરે છે કે પણ એની માગણી જેવી તેવી નથી જે માગે એ દઈ દયો એ કે ઈ એમ કે છે તારું બૈરું મને આપી દે તમારી માગણી કરે તેથી આ ભારતની આર્ય નારી એમ કે ભક્તિની વેલડી તો વર્ષોથી હાલી આવતી હતી પણ આજ એ વેલડી ને ફળ આવ્યા એવું મને લાગે છે મારા બાપે તમને આ હોંપ્યો છે ને હાથ જો બાવાને હોંપી દો તો મને જવામાં વાંધો નથી શું આ માના વખાણ કરવા તેથી જલારામ વીરબાઈ નું બાવડું પકડી અને ઈ સાસુ ભાઈ આવીને કે છે કે બાપુ બૈરું જોવે છે ને કે હા ઈ કે આલ્યો ઈ આમ પકડાયું અને તેદી બાપુ સતાધાર ની આપા ગીગા અને તેદી રાતના સમયે અને આપા ગીગા ના આ આંગણે પરબ માં સતાધાર માં નગારાન ટોકરાન ઝાલરુ ની ની હાથે મડ્યું વાગવાઓ કઉ તું બધા જાગી ગયા કે આ શું નગારા વાગે ઝાલરુ વાગે ટોકરા કોઈ છે નહીં બધા હુતા છે ના કેમ વાગવા મળ્યો અને આપા ગીગા બાપુ આમ વીરપુર કોઈ નજર કરીને ખાડ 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 મળ્યો દાંત કાઢો બધા પૂછે છે કે બાપુ આ શું થયું એ કે કાઈ છે નહીં હુઈ જાવ બધા હુઈ જાવ કે પણ બાપુ વાતચો કરો એ કે કાઈ છે નહીં વીરપુર ની બજાર માં એક લુવાણા દીકરાએ દીકરા વીજળી ના ચમકારે મોતી પરોવી લીધું એમ સમય ની આરે બાપુ હાલવાની વાત છે કાઈક મોકો મળે તો કરી લેજો બાકી આ જિંદગીના કોઈ ભરોસા નથી ક્યાં